રાજ્યમાં ઘણી જગ્યાએ વીજળી પડવાના સમાચાર મળી રહ્યા છે. પોરબંદરના સોઢાણા અને સિસલી ગામમાં વીજળી પડતા બે લોકોના મોત હોવાના અહેવાલ મળી રહ્યા છે. તો સુરેન્દ્રનગરના મોકસરમાં વીજળી પડતા એક યુવતીનું મોત થયું છે. આ સિવાય અન્ય બેના મોતના અહેવાલો મળી રહ્યા છે. આમ માવઠાની વીજળીએ ત્રણ લોકોનો જીવ લીધો છે. ગુજરાતમાં બે દિવસ ઉત્તર ગુજરાત તેમજ મધ્ય ગુજરાતમાં ગાજવીજ અને પવન સાથે વરસાદનું અનુમાન હવામાન વિભાગે લગાવ્યું છે. ત્યારે અનેક જગ્યાઓએ ભારેથી હળવો વરસાદ પડી રહ્યો છે. રાજ્યમાં ઘણી જગ્યાએ વીજળી પડવાના સમાચાર મળી રહ્યા છે. પોરબંદરના સોઢાણા અને સિસલી ગામના વીજળી પડવાથી બે લોકોના મોત નીપજ્યા હોવાના અહેવાલ મળી રહ્યા છે. તો સુરેન્દ્રનગરના મોકસરમાં વીજળી પડતા એક યુવતીનું મોત થયું છે. આ સિવાય અન્ય બે મોતના અહેવાલો મળી રહ્યા છે. આમ માવઠાની વીજળીએ ત્રણ લોકોનો જીવ લીધો. તો બીજી બાજુ રાજકોટ જિલ્લાના ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ગોંડલના અનેક ગામોમાં ભારે પવન સાથે કડાકા ભડાકા સાથે ભારે વરસાદ પડી રહ્યો છે. રાણસીકી ગામમાં બે ઇંચ વરસાદ ખાબક્યો છે. ભારે વરસાદના કારણે યાર્ડમાં પડેલ જણસી પલળી ગઈ છે.